જય દ્વાર જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો. આપણે હમણાં એક વિડીયો બનાવ્યો હતો આપણે ડુંગળીનો.
નાજાભાઈ રાણાભાઈ બલદાણિયા, ગામ ગોરખકા, તાલુકો સાવરકુંડલા, જિલ્લો અમરેલી. હવે મિત્રો, ખાસ તો આ વિડીયો એટલા આપણે બનાવીએ છીએ કે અમે નાજાભાઈની ડુંગળીનો જે વિડીયો બનાવ્યો એમાં આઠ દસ નંગ અમે ડુંગળીની ઉપાડી અને ડુંગળી લાગે કોઈ સારા નંગ જોઈને ઉપાડી એવું નથી. હવે તમે એની આજે પાડની કોમળતા જો, આ એની પાડની ગુણવત્તા જો. નાજાભાઈ આમાં ખાલી ઓનલી ગ્રીન ઇન્ડિયા ખાતર આપ્યું છે.
બીજા નંબરમાં કે જે આમાં થીપ્સનો એટેક આવે છે એ પ્રમાણે જે પાંદડા તમે જોવો છો ખેડૂત મિત્રો, એમાં કોઈ થીપ્સનો એટેક નથી આવ્યો. અને નાજાભાઈ બે ડોજાને મારેલા હતા. અને બીજા નંબરમાં કે જે આપણે છારીઓ આવે જે કહેવાય નીચે બાફીઓ, એ બાફિયાનો કોઈ આમાં એવો એટેક નથી.
બાફીઓ,
જે બાફિયાનો એટેક આવે ને તો ડુંગળીમાં ઘણા ખેડૂત એમ કહેતા હોય કે દવા પાવી પડે મારે ઝેરીલી, તો બાફિયો તોય જાતો નથી. પણ આપણા ખાતરથી બાફિયાનો નેવું ટકા તમને રિઝલ્ટ બાફિયામાં મળે છે. દસ ટકા ટૂંકમાં વાતાવરણના અનુકૂળ ઉપર, વાતાવરણ વધારે ખરાબ હોય તો પણ જે દવા પાય છે એમાં પણ આવી જાય છે. પણ નેવું ટકા આપણે ખાતર જે ગ્રીન ઇન્ડિયા વાપરે ને એમાં નેવું ટકા રિઝલ્ટ મળે છે. અને એની સાઇઝમાં પણ તમે જોઈ શકો છો કે આપણો ખાતર નાખવાથી તમે સાઇઝ જુઓ.
પછી આને આને તો જો પાડું પ્રભાતભાઈ.
હમ આજે આપ જે હજી તો તૂટી ગઈ છે આજે મેરણભાઈ, આ બધી પારું રહીને આટલી આટલી હોય.
હા હા
આ તો આપણે શું કે જે સુકાનું પ્રમાણ થયું એના કારણે સુકાઈ ગયું, એટલે જો આ બધી તૂટી ગયેલી છે.
હા, ઈ કરતા તમે આ આ આ આ આ જો પ્રભાતભાઈ, આ આ આ તમે જો ને, આ આખા આખું હજી હજી તો આમાં કૂણું, આના વચ્ચેનું પાંદડું કૂણું નીકળે છે.
હમ એટલે આ મારા નહીં નહીં થીપ્સ નથી નથી.
અને બીજું આમાં થ્રિપ્સ બિલકુલ નથી. જોયું તમે? થ્રિપ્સનું નામ નથી આમાં.
અને આજે ખેડૂત એમ કહે છે કે પંદર દિવસ ઊભી રહેશે, પણ મારા દ્રષ્ટિ પ્રમાણે હું એમ કહું છું કે આ વીસથી પચીસ દિવસ આ ડુંગળી ઊભી રહે, તે પછી નીકળશે.
તો દરેક ખેડૂત મિત્રોને અમારી ભલામણ છે, તમે આ ડુંગળી એકદમ વ્યવસ્થિત જોઈ લ્યો બધા ખેડૂત મિત્રો. અને આ કોઈ ચોક્કસ નંગ ગોતીને ઉપાડેલા નથી, બધી ડુંગળી આ પ્રકારની છે, બધી ડુંગળી. તો અમારી તમને અંગત ભલામણ છે, ગ્રીન ઇન્ડિયા ખાતર વાપરો. અને ગ્રીન ઇન્ડિયા ખાતર તમે પાયા ખાતર ખાસ કરીને અમરેલી જિલ્લામાં ચોવીસ ગુઠાનો વીઘો હોય તો ત્રીસ કિલા પાયા ખાતર અને વીસ વીસ કિલોના બે ડોઝ આપો, અથવા તો પંદર પંદર કિલોના આપો તો ચાલે. બીજું તમારે થ્રિપ્સની કાતે કે રાસાયણિક દવા બહુ ઓછી છાંટવી પડશે, તમને ઘણા ફાયદા થશે. તો નજભાઈ, ડુંગળીનો એકવાર વ્યવસ્થિત વિડીયો ઉતારો બધા ખેડૂત મિત્રોને. આપણા આ પાળિયાની કુણપ જો મિત્રો,
સરસ છે.
અને ખેડૂત મિત્રો, આ ડુંગળી મિત્રો આપણે આ ડુંગળી છે ચારસોથી સાડા ચારસો પાંચસો મણનો એવરેજ ખેડૂતનું કહેવાનું એમ થાય છે કે ચારસોથી સાડા પાંચ.